Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું રવા અને દૂધીના પુડલા બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી અહીંયા આપણે રવો લીધો છે, એની સામે અડધી વાટકી દહીં લીધું છે. જેટલો આપણે રવો લીધો હોય એનું અડધું આપણે દહીં લેવાનું. રવો આપણે જે સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવીએ એ જ રવો મેં અહીંયા લીધો છે. અને એક મરચું અને એક ઇંચ આદુનો ટુકડો લઈ અને પેસ્ટ બનાવી લીધી છે. અહીંયા આપણે લીમડાના પાન ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. અડધી ચમચી જેટલી ચણાની દાળ, અડધી ચમચી જેટલી અડદની દાળ. અહીંયા આપણે ઈનો લીધો છે, એટલે અડધા પાઉચ જેટલો આપણે ઈનો અહીંયા જરૂર પડશે. અને અહીંયા આપણે બસો ગ્રામ જેટલી દૂધી લીધી છે, એને ઉપરથી છોલી અને આને ખમણી લેવાની છે. તો પહેલાં આપણે રવાને રેસ્ટ થવા રાખી દઈશું, એનું બેટર બનાવીને. અહીંયા આપણે રવો ઉમેરી દીધો છે ને સામે અડધું અડધી વાટકી જેટલું દહીં ઉમેરશું. એની સામે પાછું અડધી વાટકી દહીં અને અડધી વાટકી પાણી ઉમેરીએ છીએ. એનું બેટર બનાવી લઈશું આપણે. અહીંયા રવાનું બેટર આપણે તૈયાર કરી લીધું છે અને હવે આપણે આને પાંચ મિનિટ સુધી રેસ્ટ થવા દેશું. દૂધીને આપણે સરસ છોલી લીધી છે અને હવે આપણે આને ખમણી લેવાની છે. તો અહીંયા આપણે દૂધીને ખમણી લીધી છે. હવે આ દૂધીનો આપણે વઘાર કરવાનો છે, એટલે કે સાતડી લેવાની છે. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે. એમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડદની દાળ અને ચણાની દાળ ઉમેરી દઈશું. રાઈ ફૂટે ત્યાં સુધી અડદની દાળ અને ચણાની દાળને આપણે સાતળવાની. અહીંયા આપણે આદુ મરચાં ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અહીંયા આપણે દૂધી ઉમેરી દઈશું. દૂધીને આપણે શેકી લેવાની છે, એટલે કે સાતડી લેવાની છે.
અહીંયા આપણે જેટલી દૂધી છે દૂધીના પ્રમાણનું આપણે અહીંયા મીઠું ઉમેરશું. દૂધી અહીંયા આપણી સરસ સતળાઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. બેટર આપણે સાઈડ ઉપર રાખેલું એને પાંચ મિનિટ થઈ ગઈ છે, એટલે દૂધી જે સાતડીને રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે. અહીંયા આપણે રવાના પ્રમાણનું પણ મીઠું ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરશું. મિક્સ કરશું એટલે થોડું ઢીલું પડશે, તમને અનુકૂળ આવે એ રીતે આપણે પાછું આને ઢીલું કરવાનું છે. અહીંયા પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, એનાથી મસ્ત એવો કલર લાગશે આપણા પુડલાનો. અને અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલું અહીંયા પાણી ઉમેરશું આપણે. અહીંયા આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉમેરશું, એ પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલો આપણે ઈનો ઉમેરશું, એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. એક ચમચી જેટલું પાછું પાણી ઉમેરશું અને આપણે સરસ મિક્સ કરી દઈશું. આવું બેટર આપણે તૈયાર કરવાનું. ગેસ ચાલુ કરી અને નોનસ્ટિક તવી આપણે તપવા રાખી દીધી છે. થોડું આપણે અહીંયા ઘી ઉમેરશું.
આવી રીતે નાના નાના પુડલા આપણે તૈયાર કરશું અને મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ પાકવા દેશું, એટલે કે સરસ ચડવા દેશું, ઢાંકીને થવા દેશું. એટલે ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને પાકવા દેશું અને મીડિયમ ગેસ રાખશું આપણે, એટલે મસ્ત એવો ક્રિસ્પી આપણા પુડલા થાય. આપણે દેખાય છે કે ઉપરથી સરસ ડ્રાય થઈ ગયું છે, એટલે આ ઢાંકણ લઈ લેશું આપણે. ઉપરથી થોડું ઘી ઉમેરી અને સાઈડ ચેન્જ કરી લેશું આપણે. પાછળની સાઈડ પણ આપણે સરસ ક્રિસ્પી થવા દેવાનું છે પુડલાને. પાછું આપણે એને ઢાંકીને થવા દેશું. હવે આપણે સાઈડ ચેન્જ કરશું. બે સાઈડથી સરસ આપણે ક્રિસ્પી કરા કરી લેવાનું છે, એકદમ અલટ પલટ કરીને. ધીમો ગેસ રાખશો તો થોડી વાર લાગશે અને મીડિયમ ગેસ રાખશો તો ઝડપથી થશે. એટલે પણ સાવ મીડિયમ પણ નહીં ને સાવ ધીમો પણ નહીં, એવી રીતે આપણે ગેસની ફ્લેમ, ગેસની આંચ આપણે એવી રીતે રાખવાની, એટલે આપણા પુડલા મસ્ત એવા ક્રિસ્પી બને. તો આવી રીતે બે સાઈડથી સરસ ક્રિસ્પી એવા પુડલા તૈયાર થઈ જાય એવી રીતે આપણે શેકવાના છે. તો અહીંયા આપણા પુડલા તૈયાર થઈ ગયું છે, આપણે ડીશમાં લઈ લેશું. સેમ એ જ રીતે બીજા પુડલાને પણ આપણે તૈયાર કરી લેશું. ઉપરથી થોડું ઘી ઉમેરીને પાછું ઢાંકીને આપણે એને થવા દેશું. ઉપરથી દેખાય છે કે ડ્રાય થઈ ગયું છે, તો આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. તો બીજી સાઈડ પણ સરસ આપણે ક્રિસ્પી એવું થવા દેશું ઢાંકીને. તો આપણે બીજી સાઈડ પણ પલટાવી લેશું. તમારે કઈ રીતે ક્રિસ્પી ખાવા છે એ રીતે તમારે આને ક્રિસ્પી કરવાના. વડીલો જો ક્રિસ્પી ન ખાઈ શકતા હોય તો આવા તમે સોફ્ટ એવા બનાવીને ખવડાવી શકો છો. તો અહીંયા આપણા મસ્ત એવા પુડલા તૈયાર છે. તો આવી જ રીતે આપણે બધા પુડલાને તૈયાર કરવાના છે. તો અહીંયા આપણા પુડલા તૈયાર છે, તો આવી જ રીતે બધા પુડલાને આપણે તૈયાર કરી લેશું.
તો તૈયાર છે અહીંયા આપણા રવા અને દૂધીના ટેસ્ટી એવા પુડલા. અહીંયા આપણે ટમેટો કેચઅપ સાથે ખાઈએ છીએ. તમે ટમેટાની ચટણી સાથે પણ ખાઈ શકો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો, અથવા તો તમે ચા સાથે પણ આ પુડલા ખાવાની ખૂબ મોજ આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.